નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે હવે જમીન માપણી થશે તાત્કાલિક, અનાજ આવશે પેકેટમાં, મહિલાઓને મળશે મફત સિલાય મશિન, એલપીજી ધારકો માટે મોટી ચેતવણી, પશુપાલક માટે મોટી ખુશખબર, પીયુસીનો નવો નિયમ, મહિલાઓ માટે મોટી ખુશખબર, આયુષ્માન વયવંદના યોજનાની માહિતી, વિદ્યાર્થીઓને મળશે રૂપિયા દસ લાખની લોન, મુસાફરી માટે મોટો નિર્ણય અને રેશનકાર્ડના આવશે એટીએમ. તો આજના સૌથી મોટા સમાચાર જાણીશું આ વિડીયોમાં. દરેક સમાચાર અને દરેક માહિતી જાણીએ એ પહેલાં ગુજરાતના તમામ મિત્રોને R S GABU યુટ્યુબ ચેનલમાં નવા છો તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જમીન માપણી થશે તાત્કાલિક. મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જાહેર કર્યો છે. જમીનના હિસ્સામાં માપણીની કામગીરીને અર્જન્ટ બનાવવામાં આવશે અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના એકવીસ દિવસની અંદર જ જમીનની માપણી કરવા અથવા તો એવી અરજીઓનો નિકાલ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે રેકોર્ડ તાત્કાલિક બનશે, વહીવટી સમય બચશે અને બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન લેવામાં વિલંબ ઘટી જશે, વ્યાજમાં રાહત થશે અને સરકારી સહાય વેચાણ અથવા એનએમાં રૂપાંતર ઝડપી બનશે. વાત કરી લે અનાજ આવશે પેકેટમાં, તો કે અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી રહી છે. આવનારા બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી રહી છે. અનાજ, કઠોળ, ખાંડ ને પેકેટ નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે સરકાર. હવે વાત કરી લઈએ મફત સિલાય મશિન. ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે ફક્ત સિલાય મશિન યોજના જાહેર કરી છે, જેમાં પંદર હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈ પીએમ કિસાન વિશ્વ પીએમ વિશ્વકર્મા યોજના dot P M Vishwakarma dot G O V dot in પર જઈ અરજી કરવાની રહેશે, જે પંદર જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર ને પચીસ સુધી અરજી કરી શકાશે. હવે વાત કરી લઈએ એલપીજી ધારકો માટે મોટી ચેતવણી આપવામાં આવી છે. એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે મોટા સમાચાર છે કે હવે તમારે તમારું કનેક્શનમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે. બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા લોકોને ઈ કેવાયસી કરાવવું પડશે. ડિસ્ટ્રીબ્યુટર એજન્સીએ ગ્રાહકોની સુરક્ષાથી લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવી છે. એજન્સીઓના કર્મચારી ઘરે ઘરે જઈને સ્ટીવ અને પાઇપની ચેક કરી રહ્યા છે. જેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નથી કરાવ્યું તેમને ગેસ કનેક્શન રદ કરવામાં આવશે. હવે વાત કરી લઈએ પશુપાલકો માટે એક ખુશખબરી છે, તો કે પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકારે અદ્યતન ટેકનોલોજી પૂરતું પ્રોત્સાહન આપી રહી છે.
સક્સેડ સિમન ડોઝની જેમ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવવું કરાવતા પશુ માટે રૂપિયા પાંચ હજારની સહાય આપવામાં આવશે. પશુપાલકોને બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરવા શકે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, આણંદ જિલ્લાના પશુપાલકો માટે સહાય આપવામાં આવી રહી છે. હવે વાત કરી લઈએ પીયુસીનો નવો નિયમ. સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપતા અને રહેલા પીયુસી વર્ઝન ટુનું મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે. બાદમાં મોબાઈલ એપ્લિકેશન મારફતે દરેક વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનું રહેશે. દરેક પીયુસી સેન્ટર ધારકોએ જીઓ ફેન્સિંગ અનુસાર પીયુસી સેન્ટરથી ત્રીસથી ચાલીસ મીટરની ત્રિજ્યામાં આ પીયુસી સર્ટિફિકેટ આપી શકશે. આ ઉપરાંત વાહનોના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનોનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો તથા વાહનોને ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વિડીયો કેપ્ચર કરીને PUC version two point two છે તેમાં સોફ્ટવેરમાં અપલોડ કરવાનો રહેશે. હવે વાત કરી લઈએ ડ્રોન દીદી મહિલાઓ માટે ખુશખબરની. તો કે નમો ડ્રોન દીદી સ્કીમ શરૂઆત બે હજાર બાવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા કરવામાં આવી હતી. તેના હેઠળ એક લાખ મહિલાઓને આવતા પાંચ વર્ષમાં પ્રશિક્ષિત કરવામાં આવશે. આ યોજનાને દેશભરમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા લાગુ કરવામાં આવી હતી. નમો ડ્રોન દીદી યોજના હેઠળ મહિલાઓને ડ્રોન ઉડાડવા અને ડેટા વિશ્લેષણ અને ડ્રોન રાખવા વિશે ટ્રેનિંગ આપવામાં આવે છે. તેમને ડ્રોનનો ઉપયોગ કરીને અલગ અલગ કૃષિ કાર્યો માટે પણ પ્રશિક્ષિત કરવામાં આવે છે. આનાથી કૃષિ ક્ષેત્રે લગતા સમય, ખર્ચ ઘટી જશે અને રોજગારીની પણ એક તક મળશે. તો વાત કરી લઈએ આયુષ્માન વયવંદના યોજનાની. વડાપ્રધાન મોદીએ સિત્તેર વર્ષની વધુ વયના લોકો માટે આ આયુષ્માન યોજના શરૂ કરી છે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્માન ભારત કાર્ડને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવે છે. આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિક હોસ્પિટલમાં પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે. ગુજરાતમાં આ રકમ દસ લાખ રૂપિયા છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકના સ્વાસ્થ્ય ખર્ચના બોજાને ઘટાડવા અને સામાન્ય લોકોને રાહત આપે છે. હવે વાત કરી લઈએ પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાની. તો કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓ માટે આર્થિક સહાય માટે પીએમ વિદ્યા વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. બુધવારે કેન્દ્રીય કેબિનેટમાં આ યોજના જે પીએમ વિદ્યાલક્ષ્મી છે તેને મંજૂરી આપી દીધી છે. આ યોજના દ્વારા દેશના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ થશે. ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. હવે વાત કરી લે મુસાફરો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય નેશનલ હાઈવે પર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમસફર નીતિ શરૂ કરી છે, જેને લોકોને સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધા મળી રહે. દરેક રેસ્ટોરન્ટ અને હોટલના પ્રવેશદ્વાર પર ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવામાં આવશે. નિર્દેશ આપવામાં આવ્યો છે. આ સિસ્ટમને રાજ્ય માર્ગ યાત્રા એપ સાથે જોડવામાં આવશે અને એના પર એનએચએઆઈ દ્વારા નજર રાખવામાં આવશે. આ નિયમ ફક્ત ખાણીપીણી પૂરતો અથવા તે સ્થળ પૂરતો જ નહીં બલકે પેટ્રોલ પંપમાં પણ લાગુ પડશે તેવું કહ્યું નીતિન ગડકરીએ. હવે વાત કરી લઈએ, રેશનકાર્ડ આવશે, રેશનની વસ્તુ આવશે એટીએમ મશીનમાં. હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ અનાજ તમને મળશે. આ સુવિધા રેશનકાર્ડ ધારકોને ચોવીસ કલાકમાં કોઈ પણ સમયે અનાજ મળી રહેશે. ભાવનગરના કરચિલિયાપુરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ મશીનમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ એન એફ એસ એ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓને તથા one nation one ration card અંતર્ગત લાભ મેળવનાર દરેક લાભાર્થીને તેમને મળવાપાત્ર ઘઉં તથા ચોખાના જથ્થાને તેમના આધાર આધારિત બાયોમેટ્રિક પદ્ધતિથી આનો દ્વાર ખુલશે અને તેમાં તમે થેલી મૂકશો એટલે તમારે આ રેશન મળી જશે. તો આ હતા આજના સંપૂર્ણ સમાચાર. તો સમાચાર કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર કહેજો.